આજે ભગાભાઈ ભણવા ચાલ્યા.
આજે ભગાભાઈ ભણવા ચાલ્યા.
આજે ભગાભાઈ ભણવા ચાલ્યા. ગાઓ.
આજે ભગાભાઈ ભણવા ચાલ્યા.
બધા ગાઓ. બાએ મનાવ્યા, બાપે ધમકાવ્યા.
બાએ મનાવ્યા, બાપે ધમકાવ્યા.
ગાંઠિયા ગજવામાં ઘાલ્યા, ભગાભાઈ ભણવા ચાલ્યા.
ગાંઠિયા ગજામાં નાખ્યા, ભગાભાઈ ભણવા ચાલ્યા.
આજે ભગાભાઈ ભણવા ચાલ્યા.
આજે ભગાભાઈ ભણવા ચાલ્યા.
તાટકામાં ટોપલી, બગલમાં બંડી.
તાલકામાં ટોપલી, બગલમાં બંડી.
ટાટિયા તગડીમાં નાખ્યા, ભગાભાઈ ભણવા ચાલ્યા.
ટાટિયા તગડીમાં નાખ્યા, ભગાભાઈ ભણવા ચાલ્યા.
આજે ભગાભાઈ ભણવા ગયા તા.
આજે ભગાભાઈ ભણવા ગયા તા.
ચોપડી જડે ના, પેન જડે ના.
ચોપડી જડે ના, પેન જડે ના.
શોધી શોધી કંટાળ્યા, ભગાભાઈ ભણવા ગયા તા.
શોધી શોધી કંટાળ્યા, ભગાભાઈ ભણવા ચાલ્યા.
આજે ભગાભાઈ ભણવા ગયા તા.
આજે ભગાભાઈ ભણવા ગયા તા.
નિશાળે જાતા મોડું થયું તે.
નિશાળે જાતા મોડું થયું તે.
બેને તો કાન પકડાવ્યા, ભગાભાઈ ભણવા ગયા તા.
બેને તો કાન પકડાયા, ભગાભાઈ ભણવા ચાલ્યા.
આજે ભગાભાઈ ભણવા ગયા તા.
આજે ભગાભાઈ ભણવા ગયા તા.
આજે ભગાભાઈ ગયા તા.
આજે ભગાભાઈ ભણવા ગયા તા. ચાલ મેરા ઘોડા રે, તબડક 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 રે.
નદી આવે, નાળા આવે,
નદી આવે, નાળા આવે,
ઊંચા ઊંચા પહાડ આવે,
ઊંચા ઊંચા પહાડ આવે.
થાક લાગ્યો છે,
થાક લાગ્યો છે,
આરામ કરવો છે,
આરામ કરવો છે.
ના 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 રે.
ના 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 રે.
ચાલ મેરા ઘોડા રે, તબડક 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 રે.
ચાલ મેરા ઘોડા રે, તબડક તબડક રે.
મામાનું ઘર દૂર દૂર,
મામાનું ઘર દૂર દૂર,
ચાલ રે ઘોડા તું જ દૂર,
ચાલ રે ઘોડા તું જ દૂર.
ભૂખ લાગી છે,
ભૂખ લાગી છે,
ચણા ખાવા છે,
ચણા ખાવા છે,
ઘાસ ખાવું છે,
ઘાસ ખાવું છે.
ચાલ મેરા ઘોડા રે, તબડક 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 રે.
ચાલ મેરા ઘોડા રે, તબડક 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 રે.
ચાલ મેરા ઘોડા રે, તબડક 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 રે.
ચાલ મેરા ઘોડા રે, તબડક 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 રે. ચાલ મેરા ઘોડા રે, તબડક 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 રે. નદી આવે, નાળા આવે, ઊંચા ઊંચા પહાડ આવે, થાક લાગ્યો છે, થાક લાગ્યો છે, આરામ કરવો છે, આરામ કરવો છે. ના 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 રે, ના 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 રે. ચાલો મેરા ઘોડા રે, તબડક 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 રે. ચાલો મેરા ઘોડા રે, તબડક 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 રે. મામાનું ઘર દૂર દૂર, મામાનું ઘર દૂર દૂર, ચલને ઘોડા તું ચતુર, ચલને ઘોડા તું ચતુર. ભૂખ લાગી છે, ભૂખ લાગી છે, ચણા ખાવા છે, ચણા ખાવા છે, ઘાસ ખાવું છે, ઘાસ ખાવું છે. ચલ મેરા ઘોડા રે, તબડક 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 રે. ચલ મેરા ઘોડા રે, તબડક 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 રે.
ચલો મેરા ઘોડા રે,
તબડક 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 રે.
कहाँ है सोटा, सोटा मेरा मोटा?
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 दुश्मन आया,
दुश्मन आया,
जल्दी जाओ,
ખૂણામાંથી
सोटा लाओ,
જલ્દી
जाओ।
દુશ્મન
आया, मार भगाया। कहाँ है सोटा, सोटा मेरा मोटा? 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 जल्दी
અરે જલ્દી જાઓ, અરે ખૂણામાંથી સોટા લાવો.
અરે દુશ્મન આયા, અરે માર ભગાયા.
કહાં હે છોટા છોટા મેરા મોટા, કહાં હે છોટા છોટા મેરા મોટા, કહાં હે છોટા છોટા મેરા મોટા.
અરે જલ્દી
જાઓ, ઓલા ખૂણામાંથી સોટા લાવો.
અરે
દુશ્મન આયા, માર ભગાયા. કહાં હે છોટા છોટા મેરા મોટા, કહાં હે છોટા છોટા મેરા મોટા, કહાં હે છોટા છોટા મેરા મોટા. અરે ઓલા સોટા લાવો ઓલા ખૂણામાંથી.
જલ્દી જાઓ.
દુશ્મન આયા.
અરે માર ભગાયા.
અરે માર ભગાયા. કહાં હે છોટા છોટા મેરા મોટા, કહાં હે છોટા છોટા મેરા મોટા, કહાં હે છોટા છોટા મેરા મોટા, કહાં હે છોટા છોટા મેરા મોટા.
આ આકાર છે ને જે ભાઈ ફૂલ ઝાડ જેવું દોરેલું છે કે નહીં, હું તમને બતાવું છું, એ મોર છે ભાઈ, બરાબર? સ્ટાર છે ને એ કોયલ છે, સ્ટાર. પછી ત્રિકોણ છે ને ભાઈ એ ચકલી બેન છે, બરાબર? પછી ચોરસ છે ને એ કાગડો છે, બરાબર? અને ગોળ શું છે? પોપટ. તો જેને જેને ગોળ છે ને એ પોપટ છે. ચોરસ છે ને જેને જેને એને કાગડો છે ભાઈ. પછી ભાઈ ઝાડ જેવું છે ને એ ભાઈ મોર છે ભાઈ, હો, બરાબર? ત્રિકોણ છે એ ચકલી બેન છે અને સ્ટાર છે ને ભાઈ, એ કોયલ બેન છે, બરાબર? હે, હવે કોયલ વાળા હાથ ઊંચા કરે તો, કોયલ હોય હાથ ઊંચા કરે. ચલો બેનો ચેક કરી લો, કોયલ છે ને, હાથ ઊંચા કરો કોયલ વાળા. સ્ટાર હોય હાથ ઊંચો કરે. સરસ. હા ભાઈ, સરસ હો ભાઈ. હવે ગોળ છે ને ભાઈ, પોપટભાઈ એ હાથ ઊંચો કરે. પોપટ વાળા બધા હાથ ઊંચો કરે. ગોળ કોની જોડે છે? હાથ ઊંચો કરે. સરસ ભાઈ. હવે ત્રિકોણ છે ને એમાં ચકલી છે. શું છે? ચકલી વાળા શું બન્યા છે જોવા તો દો. શું બોલીશ? કાગડાભાઈ શું બોલશો? સરસ. તમારે શું આવ્યું છે? મોરબેન શું બોલશો? અરે વાહ, આ તો બહુ સરસ બોલ્યા હો ભાઈ. પોપટભાઈ?
મીઠું મીઠું.
સાંભળી લીધું બધાએ? તમારા કેપ્ટનને ઓળખ્યા? અવાજ ઓળખી લીધો પક્ષીનો? હવે તમારો પોતપોતાનો જે અવાજ છે એ બોલો તો, બધા સાથે બોલો તો એકવાર. આપેલા છે ને, એ કેપ્ટનનો અવાજ ઓળખીને તમારે એની પાસે ઝડપથી જવાનું છે, બરાબર? અને કોઈને વગાડતા નહીં હો, ધીમે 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 એવી રીતે ધીમે જજો. પણ 5 જણા થઈ જશે પૂરા અહીંયા આગળ, જેની પાસે વહેલા એ જીતી જશે ભાઈ હો. ચાલો શરૂ.
આજની તાલીમ અમને ખૂબ સરસ લાગી અને આજે અમને રમતો રમવાની પણ ખૂબ મજા આવી. અમને નવા નવા બાળગીત શીખવા મળ્યા અને આવી ટોપી અમને પણ બહુ શીખવા મળી. અમને એકવાર શીખડાવી, અમને આ ટોપી આવડી ગઈ. હવે તમે બીજી વાર જ્યારે તમે આવશો ત્યારે અમે તમને આવી જ ટોપી બનાવીને બતાવશું.
સરસ ભાઈ.